પાણી પુરવઠા વિભાગમાં કરોડોના કૌભાંડ બાદ તપાસ તેજ કરવામાં આવી છે. વિજિલન્સની ટીમ Navsari ખાતે પહોંચી. પાણી પુરવઠા વિભાગના તત્કાલીન કાર્યપાલક ઇજનેર દલપત પટેલ તેમજ તેમના નીચેના અધિકારી કર્મચારીઓએ કોન્ટ્રાક્ટરો સાથેની મિલીભગતમાં 9 કરોડનું કૌભાંડ આચર્યું છે. તેની ખાતાકીય તપાસ બાદ સુરત સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવાતા પોલીસે અત્યાર સુધીમાં 13 આરોપીઓની ધરપકડ કરી તપાસને હવે વેગ આપ્યો છે. ત્યારે ચકચારી બનેલા કૌભાંડમાં પાણી પુરવઠા વિભાગ પણ હરકતમાં આવી ગયું છે. આજે જુનાગઢ અને રાજકોટના ઉચ્ચ અધિકારીઓની આગેવાનીમાં 38 અધિકારીઓ કર્મચારીઓનો કાફલો Navsari માં ઉતરી તપાસ કરી રહ્યો છે.
બારુકભાઈ કે ચૌધરી નામથી મારી એજન્સી છે અને અમે કૂવાના કામ કર્યા છે વાંસદા તાલુકામાં, અને એ વાંસદા તાલુકામાં 2 વર્ષ થઈ ગયા છે અને અવારનવાર અમારું પેમેન્ટ માટે ઘણી લખ્યા પણ અને ગાંધીનગર સુધી પણ અમે પહોંચ્યા, પણ અમારું કંઈક કોઈ સાંભળ્યું નથી અને આજ સુધી પેમેન્ટ મળ્યું નથી. અને આજે ગાંધીનગરથી વિજિલન્સ આવ્યા છે એટલે એમને મળવા માટે અમે બધા કોન્ટ્રાક્ટરો ભેગા થઈને આવ્યા છે અને જે કંઈક પણ અમારું પેમેન્ટ છે એ મળવું જોઈએ. જેમનું કામ નથી થયું એમને પેમેન્ટ થઈ ગયો અને કામ થયા છે એમને પેમેન્ટ મળતું નથી.